હેલો દોસ્તો, ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આજે thaltej વિસ્તારમાં સમેલન બોલાવેલું છે. ત્યાંનું આપણે વિડીયો શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ, તમે જોતા રહો. શિવ ગણેશ સોસાયટીમાં રાખવામાં આવેલ છે.
નિશાન છે, શાંતિ સમૃદ્ધિ સન્માન છે, કમળ એનું નિશાન છે. ગામે ગામે ઉમંગ બધી જીત છે, દંગ હૈયે કેસરીયો રંગ જે જગાવે.
જો આ જગ્યાએ Bhupendra Patel માનનીય મુખ્યમંત્રી આવવાના છે, તેનો આપણે વિડીયો ઉતારીએ.
से देश चले, फेक वेक फर्जी नहीं, से देश बढ़े।
બસ આવી ગયા તમે. હા, યુટ્યુબ પર અપલોડ થઈ જશે ફોટો.
जो तेज फटाफट हो, काले धन से जंग गरीब का बेड़ा पार हो।
અરે આવો, બરાબર. માજી ધારાસભ્ય ધંધુકા લાલજીભાઈ પટેલ.
देश के कोने कोने में हमने कमल खिलाया था। चलो फिर एक बार हम मोदी सरकार बनाते हैं, चलो मिलके साथ आगे देश को बढ़ाते हैं। चलो फिर एक बार हम मोदी सरकार बनाते हैं, चलो मिलके साथ आगे देश को बढ़ाते हैं।
હા, હું છે?
कर ले लौट विमान तेरे, मार गिरा के दुश्मन
આવો તમે અમારી યુટ્યુબ ઉપર અપલોડ કરવાનો.
અપલોડ કરવા આ thaltej વાળા લઈ જાઓ.
અરે આવો સુરેશ, આવો.
तिरंगा तू, साथ में पूरा देश खड़ा है।
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધારી રહ્યા છે. તે નીચે ઉતરીને ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં આવેલ thaltej ઘાટલોડિયા અને ગોતા વિસ્તારના ભાજપના કાર્યકરોને મળશે. અમદાવાદ જિલ્લા પ્રમુખ અમિતભાઈ શાહને પણ મળ્યા. વ્યક્તિગત રૂપે ભાજપના કાર્યકરોને મળી રહ્યા છે ભૂપેન્દ્રભાઈ પટેલ. આ વિસ્તારના ખૂબ જ સારામાં સારા મુખ્યમંત્રી છે.
ભાજપના કાર્યકરો બુકે આપી રહ્યા છે. અરે અરે હા સાઈડમાં સાઈડમાં આ બાજુ હવે જગ્યા એક મિનિટ, એક મિનિટ. ભાજપના કાર્યકર જ્યોત્સનાબેન મોદી છે, તેમને Bhupendra Patel મળી રહ્યા છે.
આદરણીય મયંકભાઈ નાયક, સહકારી નેતા આદરણીય જતીનભાઈ ગોતા, ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, સૌને વિનંતી કરું કે પોતાનું સ્થાન લેશે.
અરે પોલીસ વાળા ગાડી મૂકે છે, પોલીસ વાળા ગાડી મૂકે છે. હા, સલંગ જ લઉં છું.
અહીંથી બોલાઈશ કે અબ કી બાર આપ કહેશો અબ કી બાર, અબ કી બાર, અબ કી બાર, ફિર સે એક બાર મોદી સરકાર, ફિર સે એક બાર, thaltej વિસ્તારના ફિર સે એક બાર ભૂપેન્દ્રભાઈ કો જય શ્રી રામ.
માનનીય મુખ્યમંત્રી શ્રી ધીરે ધીરે કાર્યકરોને હાલચાલ પૂછી રહ્યા છે. વિનોદભાઈ મોદીને મળી રહ્યા છે. ભાજપના કાર્યકર વિનોદભાઈ મોદીને મળી રહ્યા છે ભૂપેન્દ્રભાઈ પટેલ.
આ કાર્યક્રમ માટે અહીંયા એકસો ને દસ સોસાયટીથી વધુ
સ્ટેજ ઉપર માન્ય સન્માન્ય વ્યક્તિઓ બેસી ગયા છે.
સોસાયટીના પ્રતિનિધિ તરીકે.
આપી છે એવા આપણા ખૂબ લોકલાડીલા સન્માનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું અહીં આપ સૌ વતી.
thaltej વોર્ડના પ્રમુખ
ચૂંટણીના પ્રભારી શ્રી મયંકભાઈ નાયક, ક્લસ્ટર ઇન્ચાર્જ શ્રી કેસી પટેલ, શહેરના અધ્યક્ષ અને મારા સાથી ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, સહકાર સેલ પ્રદેશના સંયોજક શ્રી બિપિનભાઈ પટેલ.
ઉદ્ઘાટન ઉદ્ઘાટન સમારોહ વિશે કહી રહ્યા છે. માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સભાને સંબોધી રહ્યા છે. પ્રોગ્રામ પત્યા પછીથી જમવાની પણ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી. છેલ્લે છેલ્લે છોલે પૂરી, કઢી છે, તમામ ભાજપના કાર્યકરો માટે જમવાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ હતો. thaltej વિસ્તાર, ઘાટલોડિયા વિસ્તાર, ગોતા વિસ્તારની તમામ સોસાયટીઓના ચેરમેન સેક્રેટરી બોલાવવામાં આવેલ હતા. દોસ્તો, વિડીયો તમે જોયો, વિડીયો તમને ગમે તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you very much. મારી ચેનલનું નામ છે JAGDISHBHAI MODI.